નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે તમામ પેન્શન પેન્શન ધારકો માટે પીપીઓને લઈને, એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરને લઈને, પેન્શન સ્લીપને લઈને આવે એક અગત્ય અગત્યની અપડેટ આવી છે. મિત્રો, પેન્શન સ્લીપને લઈને અગત્યના સમાચાર આવી રહ્યા છે, તો ટૂંક સમય પહેલાં તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને અમને આ અમારી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર સરકાર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ આઠમું પગાર પંચ, કેન્દ્રીય કર્મચારીના પગાર વધારાની ઉત્તેજના વચ્ચે વધુ એક અહેવાલ બહાર આવ્યો છે. કેન્દ્રીય કર્મ સોરી મિત્રો, કેન્દ્રીય કર્મચારીના પગારમાં મોટો વધારો થવાનો છે. આ અંગે અહેવાલ આવ્યો છે કે કેન્દ્ર સરકાર એક પોઈન્ટ બે કરોડના સેવારત અને નિવૃત્ત કર્મચારીઓને આનો સીધો લાભ મળશે. તો સૌપ્રથમ મિત્રો, આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. મોદીના મંત્રીમંડળની મંજૂરી પછી સ્ટાફ પક્ષ અને અધિકારીઓની રેફરન્સ ટીમ ટર્મ અંગ બેઠક યોજાઈ છે. આ દરમિયાન નવા પગાર પંચ વધુ એક મોટી અપડેટ સામે આવી રહી છે. મિત્રો, આમાં કેન્દ્રીય કર્મચારીના પગારમાં વધારાનો માર્ગ મોકળો થઈ રહ્યો છે. એક પોઈન્ટ વીસ કરોડ કર્મચારીઓને પરિવાર લાભ મળશે. કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ શક્ય તેટલી વહેલી તકે લાગુ કરવામાં આવશે. સરકાર લગભગ બાવન લાખ કર્મચારીઓને અડસઠ લાખ પેન્શન પેન્શનધારકોને તેનો લાભ મળશે. ને આઠમો પગાર પંચની રચના જાહેર થઈ ત્યારથી દેશના લાખો સરકારી કર્મચારીઓ તેમનો પગારમાં વધારે સુધારી આતુરતાની રાહ જોઈ રહ્યા છે. નવા પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અને આઠમો પગાર પંચ અમલીકરણ તારીખ છે, પરંતુ અત્યાર સુધી કર્મચારીના પગારની સમીક્ષા કરવા માટે કોઈ કમિશન રચના કરવામાં આવી નથી. આવી સ્થિતિમાં આઠમો પગાર પંચ અમલ ક્યારે થશે તે અંગે હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, જો તમે જાણો છો, એક જાન્યુઆરી છવ્વીસથી આઠમો પગાર પંચ અમલીકરણ તારીખ છે, પરંતુ તે પહેલાં તમને જાણ છે કે કમિશનની બેઠક બોલાવે છે, તેની જેમાં સમીક્ષા કરવામાં આવે છે, પરંતુ એ હજુ કોઈ કમિશનની બેઠક બોલાવવામાં આવી નથી. તેનો તેનો મતલબ થયો કે જે જે આઠમો પગાર પંચમાં થોડી રાહ જોવી પડશે. ત્યારબાદ કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. ફિટમેન્ટ ફેક્ટર આધારે પગાર પગારમાં વધારે નક્કી કરવામાં આવશે. નિષ્ણાતો અંદાજે કે ફિટમેન્ટ ફેક્ટર પગારમાં બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસી સુધી હોઈ શકે છે. આ સ્થિતિમાં કર્મચારીના મૂળ પગારમાં એકસો અઠ્યાવીસથી એકસો છ્યાસી ટકા વધારો થઈ શકે છે, જ્યારે વાસ્તવિક વધારો ચાલીસ ટકા ચાલીસથી પચાસ ટકા થવાની શક્યતા છે. કર્મચારીના ઉપરાંત પેન્શન પણ આનો લાભ મળશે. તો મિત્રો, જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધારો કરવામાં આવશે તેટલો પગાર પેન્શન વધારો થશે. બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસી જેટલો બે પોઈન્ટ છ્યાસી થશે તેટલો કેટલો પગાર પેન્શન મળશે એ પણ જોઈ લો તમે. કર્મચારીનો મૂળ પગાર આટલો હશે. કર્મચારી માટે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી સુધી હોઈ શકે છે. આનાથી પગારમાં એકસો છ્યાસી ટકા વધારો થઈ શકે છે. આનાથી કર્મચારીનો પગાર અઢાર હજાર રૂપિયા વધીને ઓછામાં ઓછા એકાવન હજાર ચારસો એંસી રૂપિયા થઈ જશે.
તે સમયે લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા વધીને પચીસો સાતસો ચાલીસ રૂપિયા થઈ શકે છે. તે સમયે જો કર્મચારી પગાર બે પોઈન્ટ અઠ્યાવીસની વચ્ચે હોય તો આ પગાર અઢાર હજાર રૂપિયા વધીને છેતાલીસ હજાર બસો સાઠ રૂપિયા થવાની સંભાવના છે. આઠમું પગાર પર બે સોળમાં લાગુ કરવામાં આવ્યું છે, તેથી હવે દસ વર્ષ પછી પગારમાં આટલો વધારો થઈ શકે છે. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર મોંઘવારી ભથ્થા પર આધારિત છે. સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ધ્યાન રાખીને ફિટમેન્ટ ફેક્ટર વધારે કરી શકાય છે. આર્થિક પરિસ્થિતિ, ફૂંકવાના દર અને કર્મચારીની જરૂરિયાતો ધ્યાનમાં રાખીને ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કરવામાં આવશે. જો સાતમું પગાર પંચ કાર્યકર વર્ષ બે હજાર છવ્વીસમાં સમાપ્ત થશે. તો મિત્રો, તમે જાણો છો જે જે એક જાન્યુઆરી બે છવ્વીસમાં નવું પગાર પર એટલે આઠમું પગાર પર લાગુ કરવામાં આવશે. લાગુ તેના પહેલાં તમે જાણો છો કે કમિશન બેઠક બોલાવવામાં આવે છે, સમીક્ષા કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી કોઈ બેઠક બોલાવવામાં આવી નથી. તેનો મતલબ થયો જો રાહ જોવી પડશે. સરદાર ફિટમેન્ટ ફેક્ટરમાં જેટલે ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેટલો પગાર પેન્શન વધારો થશે. મિત્રો, આ હતી માહિતી. Thank you very much.